હર હર મહાદેવ મિત્રો. તો સત્તાધારની બાજુમાં રામપરા ગામ અને રામપરા ગામમાં આઈમાં શ્રી રૂપલ માના બેસણા હોય અને ગામની અંદર માતાજીનું મંદિર હોય, તો તે મંદિરમાં ભારે ભક્તોની ભીડ હોવાથી, તે મંદિરમાં ખૂબ જ ભીડ થતી હોવાથી તે મંદિરને ગામની બાજુમાં અડધો કિલોમીટર દૂર એક નવું જ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે અને આ મંદિરની અંદર માં નવદુર્ગાની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે અને તેમની પ્રાણ પ્રતિષ્ઠા પણ કરવામાં આવી છે. ત્યાં વિશાળ મંદિર બનાવવામાં આવ્યું છે અને ખૂબ જ મોટી જગ્યા, જ્યાં રહેવાની જમવાની બધી જ સુવિધા ત્યાં નિર્માણ કરવામાં આવી છે અને સાથે સાથે ત્યાં માં રૂપલ માની પણ એક ઘર બનાવવામાં આવ્યું છે, જે કે માં ત્યાં હાજરો હજુર જ હોય છે અને માતાજી ત્યાં જ રહે છે. તો મિત્રો, યુટ્યુબની અંદર સૌ પ્રથમ આ નવા મંદિરની પહેલી જ વાર વિડીયો લઈને આપણે આવી ગયા છીએ અને ફૂલ ડિટેલ સાથેનો વિડીયો આપણે પહેલી જ વાર આપણે બતાવવામાં આવે છે. તો મિત્રો, આપણી ચેનલમાં બન્યા રહો. જો પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરો અને વિડીયો સારો લાગે તો શેર કરો અને માતાજી પણ ત્યાં હાજર છે, તો ચાલો માતાજીના દર્શન કરીએ.
જય મહાદેવ. તો મિત્રો, તમારું સ્વાગત છે સંજય રાજપૂત બ્લોગમાં. તો મિત્રો, આજે આપણે તો મિત્રો સત્તાધારથી 2 કિલોમીટર 3 કિલોમીટર દૂર જે માતાજીનું ધામ છે, તો મિત્રો ચાલો ત્યાં માતાજીના ધામમાં આપણે પહોંચી ગયા છીએ અને મંદિરના પણ દર્શન કરવી અને માના પણ દર્શન કરવી. તે માતાજી અત્યારે આપણે અહીંયા હાજર જ છે, તો માતાજીના પણ દર્શન કરવી અને આ ધામ વિશે થોડુંક આપણે જાણીએ કે રહેવાની અને જમવાની શું સુવિધા છે અને માતાજીના દર્શન કરીએ.
તો મિત્રો, આ વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે આઈમાં શ્રી રૂપલમાં અહીંયા હાજર જ છે અને માતાજીએ દર્શન પણ આપશે અને એમના આપણે દર્શન પણ કરશું. ખૂબ સરસ મજાના દર્શન થયા છે અને ટ્રાફિક હાવ ઓછી હોવાથી સરસ મજાના દર્શન પણ થઈ ગયા છે. તો મિત્રો, આ જગ્યાની આપણે વાત કરીએ તો આ ગાંડી ગીરમાં આવેલી જગ્યા છે, જે રામપરા ગામ તરીકે પ્રચલિત થયું છે. માં રૂપલ દ્વારા આખા ગામની તે પ્રખ્યાતિ આખા ગુજરાતમાં થઈ છે. તો એવા રૂપલધામના દર્શન કરવી અને માં રૂપલના પરસા પણ આપણે જોઈશું. તો મિત્રો, અહીંયા પહોંચવા માટે સૌ પ્રથમ તો આપણે જૂનાગઢની બાજુમાં જે સત્તાધાર છે, તે સત્તાધારથી માત્ર 2 જ કિલોમીટર દૂર, 2થી 3 કિલોમીટર થાય છે, આ રામપરા ગામ આવેલું છે. પહેલાં માતાજીનું મંદિર, જે તેમનું ઘર જૂનું છે, ત્યાં તેમનું મંદિર હતું અને ત્યાં જ તે માતાજી રહેતા હતા અને ભાવિ ભક્તોની ભીડ અને માણસો વધવા લાગ્યા, જેથી તે જગ્યા નાની પડવા લાગી અને ભાવિ ભક્તોને કષ્ટ ન થાય તે માટે એક આ નવા જ મંદિરનું ડેવલપમેન્ટ કરવામાં આવ્યું છે અને સાથે સાથે ત્યાં ભક્તોને રહેવા માટે, રાત રોકાવા માટે પણ સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. આ જે બિલ્ડિંગ દેખાય તે આપણે અહીંયા 48 રૂમો બનાવવામાં આવ્યા છે, જે ભક્તોને રોકાવા માટે છે અને ભોજનાલય પણ અહીંયા ચાલુ જ હોય છે. બપોરે અને સાંજની પ્રસાદી અહીંયા જ આપવામાં આવે છે. તો સરસ મજાનું સુંદર મંદિર, જે ખુદ માતાજીની જગ્યા છે, તેમની જમીન છે પોતાની, તેમાં 10 વીઘામાં આ મંદિર અને વિશાળ જગ્યાનું બાંધકામ કરવામાં આવ્યું છે. તો ચાલો આ મંદિરનું બાંધકામ જોવી, સાથે સાથે માતાજીના દર્શન કરવી અને માતાજી કઈ રીતના પ્રચલિત થયા તે પણ એક વાત છે તે જોવી આપણે. તો આપણે વાત કરવાની છે કે જ્યારે માતાજી 9 વર્ષના હતા ત્યારે તેમને નવચંડી યજ્ઞ કરવાનું મન થયું અને તેમના પિતાજીને વાત કરી કે મારે નવચંડી યજ્ઞ કરવો છે અને આખા દેશના ખૂણે ખૂણેથી બધા જ ચારણોને અહીંયા ભેગા કરવા છે. ત્યારે તેમના પિતાજીને એમ થયું કે આપણે આગળ પૈસા છે નહીં અને સગવડ છે નહીં, તો આ બધું કઈ રીતનું શક્ય બનશે? ત્યારે મા રૂપલ એમ કહે છે કે પિતાજી, તમે આ બધી ચિંતા છોડી દો, આપણે નાગબાઈમાં બેઠા છે ને, ચિંતા શું કરો છો? માતાજી બધાય સારાવાના કરશે. અને આ વિશ્વાસ રાખી અને તેમના પિતાજીએ ગોર બાપાને બોલાવી અને કંકોત્રી લખી અને કંકોત્રી લખી અને આખા બધા જ દેશના ખૂણે ખૂણેથી ચારણોને બધાને એકઠા કર્યા અને ધામધૂમથી માતાજીનો યજ્ઞ કર્યો અને બધા ચારણોને ભોજન કરાવ્યું. ત્યારે મા રૂપલના આ પરસાનો બધાને અનુભૂતિ થઈ કે માતાજી હાજરો હજુર છે અને માતાજીનું અસ્તિત્વ ત્યારે બધાની સામે આવ્યું. તો મિત્રો, જો આ માતાજીના દર્શનનો સમય થઈ ગયો છે અને માતાજી આપણે આવી રહ્યા છે, તો ચાલો મિત્રો, માતાજીના દર્શન કરવી. તો મિત્રો, આ યજ્ઞ પછી બધાને અનુભૂતિ થઈ કે માતાજી સાક્ષાત હાજરો હજુર છે. જે રીતની ચારણ કન્યા આપણે માં ખોડિયાર, સોનલમાં અને આ રૂપલમાં હાજરો હજુર છે, તેવી જ રીતે આ માતાજીના ઘણા જ બધા પડસા છે, પણ આપણે બધાના વર્ણન નહીં કરતા આ એક પડસાનું વર્ણન કરવી, કારણ કે માતાજીનું અસ્તિત્વ ત્યારથી જ તે દુનિયામાં સામે આવ્યું હતું. તો માતાજીના દર્શનનો સમય થઈ ગયો છે અને માતાજી આપણે બધાને અહીંયા નિરાંતે બેસાડી અને એક પછી એક દર્શન આપે છે. ખૂબ સરસ મજાની સુંદર વ્યવસ્થા છે. તો ચાલો માતાજીના દર્શન કરીએ.
આ મંદિર આપણે સ્થાપનાની વાત કરીએ તો એપ્રિલ 2024, એટલે કે ટૂંક જ સમય પહેલાં, થોડા સમય પહેલાં આ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી અને અહીંયા ભવ્ય કથાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું અને આ એપ્રિલ 2024માં ત્યાં મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે. જે રામપરા ગામની અંદર જે જૂનું મંદિર છે તે ત્યાં તો છે જ તે, પણ જગ્યાના અભાવે અહીંયા ખૂબ જ સુંદર મજાની, સરસ મજાની સુવિધા ઊભી કરવામાં આવી છે અને અહીંયા દર વર્ષે સમૂહ લગ્નનું આયોજન આ મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે અને આ સંસ્થા દ્વારા બધી સેવા પૂરી પાડવામાં આવે છે. કરિયાવર હોય કે જમણવાર હોય, બધો જ ખર્ચો આ સંસ્થા દ્વારા માં રૂપલધામ તરફથી બધી સેવા પૂરી પાડવામાં આવે છે અને 4થી 5 વર્ષથી અહીંયા સમૂહ લગ્નનું આયોજન પણ કરવામાં આવે છે. તો સુંદર મજાનું આયોજન છે અને સુવિધાની હજી એકવાર વાત કરીએ તો સરસ મજાનો અહીંયા મોટા હોલ બનાવવામાં આવ્યા છે. દર્શન માટે પણ એક બ્લેન્કેટ હોલ બનાવવામાં આવ્યો છે. રહેવા માટે 48 રૂમનું 3 માળનું એક બિલ્ડિંગ બનાવવામાં આવ્યું છે, જેમાં એસી અને નોન એસી રૂમો પણ સરસ મજાની અને સુંદર વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. અને પ્રસાદીની વાત કરીએ તો વિના મૂલ્યે અહીંયા બપોરે 11 વાગ્યે શરૂ થઈ જાય છે, તે 2:30 વાગ્યા સુધી પ્રસાદી પણ વિના મૂલ્યે આપવામાં આવે છે અને સાંજે આરતી પૂરી થયા પછી પણ અહીંયા પ્રસાદીનું વિતરણ કરવામાં આવે છે. અને એક બીજા હસ્તે માતાજીના ઉતારા માટે પણ એક હોલ બનાવવામાં આવ્યો છે, જે માતાજી અહીંયા જ હાજર હોય છે અને તે ઉતારામાં જ તે રહેશે. તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો શેર કરો, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરો અને મિત્રો, આવી જ રીતે બધા જ ધામની માહિતી મેળવવા માટે અમારી ચેનલમાં બન્યા રહો.